નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામમાં પેવર બ્લોક રોડમાં થયેલ ભ્રષ્ટાચાર અંગે 2 વર્ષ પહેલાં કરાયેલ અરજીની 2 વર્ષ પછી તપાસ શરૂ કરવામાં આવી. લખતર ગામમાં ચર્ચાતી વિગત મુજબ ભ્રષ્ટાચારીઓને છાવરવા કોણ પ્રયત્ન કરી રહ્યું છે? સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી કે લખતર દસાડા ધારાસભ્ય? લખતર grampanchayat સદસ્ય અને ભ્રષ્ટાચાર વિરોધી પ્રવીણભાઈ મારુણિયા દ્વારા આરટીઆઈ કરી લખતર ગામમાં મહિલા સરપંચના વહીવટદાર પતિ દ્વારા કરવામાં આવેલ તમામ કામની આરટીઆઈ કરી માહિતી માંગવામાં આવી હતી. ત્યારે તેમના ધ્યાનમાં આવ્યું હતું કે લખતર ગામમાં કરવામાં આવેલ તમામ વિકાસના કામમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આથી તેમના દ્વારા આથમણા દરવાજાથી ઉગમણા દરવાજા સુધી કરવામાં આવેલ પેવર બ્લોક રોડ બદલી ફળાઈમાં એક પણ રૂપિયાનું કામ કર્યા વગર રૂપિયા ઉપાડી લીધા હોય તેની તપાસ કરવા, બુટમા શેરીમાં અંડરગ્રાઉન્ડ ગટર બનાવ્યા વગર રૂપિયા ઉપાડી લેવા, મિડલ સ્કૂલની દિવાલના નવા પાયા બનાવ્યા વગર જૂના પાયા ઉપર નવી દિવાલ બનાવી રૂપિયા ઉપાડી લેવા અંગે 2 વર્ષ પહેલાં તકેદારી ભવનમાં અરજી કરવામાં આવી હતી. તકેદારી ભવન દ્વારા 2 વર્ષ પછી તપાસ શરૂ કરવામાં આવતા લખતર ગામના લોકોમાં એક જ ચર્ચા ચાલી રહી છે કે 2 વર્ષ સુધી તપાસ કોણે દબાવી રાખી? લખતર દસાડા ધારાસભ્યએ, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રીએ કે લખતર ગામના ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કે જેઓ લખતર ગામનો વિકાસ ઈચ્છતા નથી અને ભ્રષ્ટાચાર થાય તેમાં રસ ધરાવે છે. એ છેલ્લા 15 વર્ષથી લખતર ગામનો વિકાસ કેમ નથી થતો? લખતર ગામના આજુબાજુના ગામડામાં પૂરતી સુવિધાઓ ઉપલબ્ધ છે. લખતર ગામ તાલુકા કક્ષાનું ગામ છે. આગામી 15 ઓગસ્ટના રોજ વિકાસ વગરના, સુવિધા વગરના, ભ્રષ્ટાચારથી ખદબદતા લખતર ગામમાં જિલ્લા કક્ષાના સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે લખતર મફતિયાપરા વિસ્તાર, ભૈરવપરા વિસ્તાર, કેન્ટીનપરા વિસ્તાર, ઇન્દિરા આવાસ યોજના અને જેને ગુજરાતના આદિવાસીઓના ઉદ્ધાર માટે આજીવન અપરિણિત રહી પોતાનું જીવન ગુજરાત માટે ન્યોછાવર કરી દીધું છે, તેમના નામ ઉપરથી જે વિસ્તારનું નામ પડ્યું છે, જેવા જુગતરામ દવે સોસાયટી વિસ્તારમાં રોડ, રસ્તા, લાઇટ, સફાઈ, ગટરના અભાવ વગર નર્કમાં રહેતા હોવાનો અહેસાસ કરતા સાથે પીસાતા પીડાતા બાળકો, સિનિયર સિટીઝનો અને પ્રજાના હિતમાં કામ કરવામાં આવશે કે ભ્રષ્ટાચારીઓને છાવરવામાં આવશે?